ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ચીકટિયા, વઘઈ તાલુકાના નડગચોન્ડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે તથા વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા અને જવાબદારીપણાની બાબત રાજ્ય સરકાર માટે હાર્દ સમાન ગણાય છે, જેને ધ્યાને લઈ પ્રજાજનોના વ્યક્તિગત પ્રશ્નો અને સેવાઓ તેમના રહેઠાણ નજીકના સ્થળે જ દિવસે ઉકેલાઈ શકે તેવા ઉમદા હેતુને ધ્યાને લઈ તારીખ 17મી સપ્ટેમ્બરથી ડાંગ જિલ્લામાં સેવા સેતુના 10મા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમના અનુસંધાને વઘઈ તાલુકાના નડગચોન્ડ પ્રાથમિક શાળા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને ડાંગ ધારાસભ્ય વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે બીજો કાર્યક્રમ આહવા તાલુકાના ચીકટિયા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુના કાર્યક્રમમાં સરકારના જુદા જુદા કુલ 13 વિભાગની કુલ 50થી વધુ યોજનાઓનો લાભ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આપવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે છેવાડાના લોકો સુધી જનકલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા સરકારશ્રીએ સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. સેવા સેતુના કાર્યક્રમમાં લોકોને એક જ સ્થળે સરકારી જનકલ્યાણકારી યોજનાઓના સરળતાથી લાભો મળે છે અને આ કાર્યક્રમમાં લોકો આશાઓ લઈને આવતા હોય છે, ત્યારે તેઓની આશા પૂરી કરવા અને યોજનાઓનો લાભ આપવા સરકારી અધિકારી કર્મચારીશ્રીઓને શ્રી પટેલે આહવાન કર્યું હતું. તેમજ મહિલાઓ માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, રોજગારલક્ષી પીએમ વિશ્વકર્મા યોજના તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના આયુષ્માન કાર્ડ હેઠળ ઉપલબ્ધ રૂપિયા 10 લાખ સુધીની તબીબી સારવાર માટેના કાર્ડ મેળવી લેવા પણ સ્થાનિક લોકોને ખાસ અપીલ કરી હતી. યોજનાઓના લાભ માટે આનુષાંગિક પ્રમાણપત્રો, દસ્તાવેજો પણ સેવા સેતુ કાર્યક્રમમાં ઉપલબ્ધ હોવાથી અરજદારોને એક જ સ્થળે વિવિધ સેવાઓ મળી રહેશે. આ ઉપરાંત ડાંગ જિલ્લાના ખેડૂતો જેઓને વીજ કનેક્શન માટે થાંભલા કે તાર ખેતર સુધી લઈ જવા માટે હવે સરકાર દ્વારા ફક્ત ડાંગ જિલ્લામાં વિનામૂલ્યે વીજ વિભાગ દ્વારા સેવાઓ અપાશે તેમ પણ શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. સરકાર અને પ્રજા વચ્ચે સેતુ બાંધવાનો કાર્યક્રમ જે સેવા સેતુ કાર્યક્રમ છે. સરકાર હંમેશા પ્રજાહિતને પ્રથમ રાખે છે. સરકાર જ્યારે સેવા સેતુ કાર્યક્રમ મારફત આપણા દ્વારા આવે છે ત્યારે સરકારની વ્યક્તિગત સેવાનો મહત્તમ લાભ લેવા તેમજ ગામના અન્ય લોકોને પણ સેવા સેતુ અંગે જાણ કરવા વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંદરભાઈ ગાવિતે લોકોને અનુરોધ કર્યો હતો.
લોકોને આધાર કાર્ડ કેવાયસી કરવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, ત્યારે આજના સેવા સેતુના કાર્યક્રમમાં 3 કીટ લાવી આધારની સેવા પૂરી પાડવામાં આવશે. તેમ આગામી સમયમાં પંચાયત કક્ષાએ જ સરકારની સેવાઓનો લાભ પૂરો પાડવામાં આવશે તેમ વઘઈના મામલતદાર શ્રી RM ચૌધરીએ પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં વઘઈ તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રીમતી શકુંતલાબેન પવાર, નડગચોન્ડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી અરુણાબેન ભોયે, માનમોડી ગ્રુપ ગ્રામ પંચાયતના માજી સરપંચ નગીનભાઈ ગાવિત, ભાજપ મહામંત્રી દિનેશભાઈ ભોયે સહિત વઘઈ તાલુકા વિકાસ અધિકારી મીનાબેન પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સીતારામ ભોયે, તાલુકા આરોગ્ય અધિકારી શ્રીમતી સ્વાતિબેન, નાયબ મામલતદાર પ્રકાશ માહલા સહિત અધિકારી કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.